આવતા રહ્યો, આવતા રહ્યો.
આવતા રહ્યો, આવતા રહ્યો.
આ બધા આવી જાઓ. આવી જાઓ બધા.
સાહેબ, હું જ.
હવે ઉપલી કક્ષાએ જઈને હવે એમાં એવું છે કે આ બાબતે બંને પક્ષકારોના નિવેદન લેવામાં આવેલ છે, બરાબર? હવે એ નિવેદનોનો અભ્યાસ કરે, પછી કેસ ચાલે, રૂબરૂ સાંભળશે, બરાબર? અને ત્યારબાદ જે કાંઈ ડિસિઝન લેવાય એ મુજબ કાર્યવાહી કરવાની થશે.
પીઆઈ તો સાહેબ એવું કીધું હતું, 24 કલાકમાં અમે ગુનો દાખલ કરશું.
એસપી સાહેબે વાત કરી.
એએસપી સાહેબે કીધું બાંયધરી આપી.
બાંયધરી આપી 24 કલાક.
એસપી સાહેબે કીધું હશે, બરાબર છે, પણ આમાં બંને પાર્ટીને સાંભળશે, બંને પાર્ટીના નિવેદન લેવામાં આવેલ છે.
સાહેબ, એના તો વર્ષો વયા ગયા.
નહીં, બંને પાર્ટીનું નિવેદન લેવામાં આવેલ છે, બંને પાર્ટીને સાંભળશે, કેસનો અભ્યાસ કરશે અને ત્યારબાદ જે કાંઈ કાર્યવાહી કરવાની થાય એ મુજબ.
સાહેબ, તમે પૂછો ને કલેક્ટર સાહેબ ક્યારે ગુનો દાખલ કરવો. હવે તો નિવેદન દઈ દીધું છે, દુકાનદારે નિવેદન દઈ દીધું છે,
પેપરમાં આપી દીધું,
રૂબરૂ માલ પકડાઈ ગયો, માલ પકડાઈ ગયો છે, હા,
માલ પકડાઈ ગયો છે, બધું થઈ ગયું.
પેપરમાં આવી ગયું બધું.
કમ્પ્લીટ છે.
ના, એટલે જે પ્રોસિજર જે ફોલો કરવાની હોય એ જ કરવી પડે ને.
ના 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 સાહેબ, એ તો કાગળ સરકારી વાત છે, તો કાગળ કાઢીએ
પ્રોસિજરમાં
પ્રોસિજર તો સાહેબ આ તાલુકાની અંદર 30 વર્ષથી ચાલે છે,
કરાવવાની વાત.
ત્યારે એવું કીધું હતું કે માલ પકડાઈ જાય
અત્યાર સુધી કોઈ એનું સોલ્યુશન આવ્યું જ નથી.
એટલે તમે કલેક્ટર સાહેબને પૂછો ક્યારે તમે અધિકૃત કરે.
અને પુરાવા થઈ જાય, પુરાવા મળી જાય એટલે આપણે ફરિયાદ કરી દઈશું.
પ્રાંત સાહેબ પાસે તમે જઈ આવો, પ્રાંત સાહેબે હું કીધું, કલેક્ટર સાહેબ શું કહેવા માંગે, ડીએસઓ સાહેબ શું કહેવા.
એમ નહીં, એટલે આ જ કાર્યવાહી થાય. મેં તમને જે અત્યારે વાત કરી એ મુજબની કાર્યવાહી થાય પછી નક્કી થાય શું કાર્યવાહી કરવાની.
ના, તમે પૂછો ભાઈ, અહીંયા બધા આવ્યા છે, 24 કલાકની વાત હતી, તમે શું કરવા માંગો છો?
24 કલાકની મુદત આપી હતી સાહેબે, એટલે 24 કલાકમાં અમે ગુનો દાખલ કરશું.
અને ત્યારે અમે એમ કીધું હતું 24 કલાક સાહેબ તમારી છે, 25મી કલાક અમારી છે, પાછો અમે એટલા ને એટલા આવી જાય.
24 કલાકનો કોને કીધું તમને?
એએસપી સાહેબ.
એસપી સાહેબ.
એસપી સાહેબ, હા. અને એ સાથે તમે ઉઠ્યા હતા અહીંયાથી.
અરે દુકાનદાર પોતે ફરિયાદી છે ને નિવેદન સાહેબ લખાવી દીધું, એની ફરિયાદ લઈ લ્યો તમે.
300 જણા
કાર્યવાહી કહું છું, આ રીતે પ્રોસિજર કરે પછી ત્યાં એ કેસ ચાલશે, સાંભળશે.
સાહેબ, કેસ તો વરસ દિવસ ચાલે.
નહીં, કેસ ચાલે, સાંભળે, કેસનો અભ્યાસ કરે અને પછી ડિસિઝન લે ને એમ કે શું કાર્યવાહી કરે.
સાહેબ, હવે ડિસિઝન લેવાનો પ્રશ્ન જ નથી, બધું જે હતું સામે આવી ગયું. 300 લોકોએ
હજી સસ્પેન્ડ કર્યા છે ને સાહેબ, અભ્યાસ લેવાનો એ બે
નિવેદન લેવાઈ ગયા છે સાહેબ.
લાયસન્સ કેન્સલ થઈ ગયા ત્રણના, ત્રણ જણાના લાયસન્સ કેન્સલ કરી નાખ્યા છે, આ પેપરમાં આવી ગયું છે.
સાહેબ આપણે વાત.
તમે
300 જણાના નિવેદન લેવાઈ ગયા છે, દુકાનદાર ખુદ.
અને હજી અભ્યાસની વાત ક્યાં એમાં આવે સાહેબ?
અને અધિકારી કહે છે કે માલ વેચી નાખ્યો છે, કે છે માલ પકડાઈ ગયો છે.
દુકાનદાર ખુદ ફરિયાદ કરવા માંગે, પીઆઈ સાહેબને પૂછો, ફરિયાદ દુકાનદારની હું કામ નથી લેતા.
એને ધાક ધમકી મારીને કામ કરાવે છે. તો એ ચોખ્ખું સ્પષ્ટ કહે છે અને ફરિયાદ કરાવી છે, બરાબર?
હા,
ફરિયાદ લેવી જોઈએ ને.
દાદા બોલે જ છે ને.
દાદા કહે છે, ચોખ્ખું કહે છે.
અને અમારે તો અહીંથી કોઈ નહીં તો અમે જાહુ જ્યાં સુધી જવાબ નહીં મળે ને ત્યાં સુધી કોઈ જાહુ નહીં.
સાહેબ, એફઆરઆઈ ક્યારે થાય અને
એફઆરઆઈ થાય ને લોકોની
હજી માણસો આવકમાં ચાલુ
કરવાના છો
ધરપકડ થઈ
છે,
કે નહીં?
જાય.
અમારે તો આવકમાં જે માણસો ચાલુ છે, અમે અહીં બેઠા રહેવું, જવાબ નહીં મળે ત્યાં સુધી.
એમનેમ સીધી એફઆઈઆરની કાર્યવાહી ન કરી શકીએ. એ આ કેસ ચાલે
તો સાહેબ, એએસપી સાહેબ અમને હું કામ કીધું 24 કલાકમાં ગુનો દાખલ?
એને ચોવી માગી એટલે જ અમે ત્યાંથી હટ્યા તાર, બાકી તે અહીંયા 500 જણા હતા.
1 વાગ્યે રાતે સાહેબ સમાધાન થયું 1 વાગે.
તપાસ તો સાહેબ આપણા 5 ગામમાં આજે તપાસ થઈ ગઈ છે, સચોટ તપાસ પૂરી થઈ ગઈ છે, માલનો જથ્થો પકડાઈ ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
તપાસ પૂરી થઈ ગઈ સાહેબ, દુકાનદારે નિવેદન દઈ દીધા સાહેબ.
હવે એફઆઈઆર કરવામાં તમને તકલીફ શું છે? ખાલી બધું કમ્પ્લીટ સ્થળ ઉપર જ પકડાઈ ગયું છે, પછી શું છે? કઈ ખોટું હોય તો બરાબર છે.
અને મેં આ કીધું એ પ્રમાણે એ બધી પ્રોસિજર ફોલો થાય પછી આ
પૂછી લ્યો સાહેબ, આ બધા આવ્યા છે સાહેબ.
તમારે પૂછવું હોય તો સાહેબ તમે પૂછી લો, અમે કોઈ હકશું નહીં ત્યાં સુધી. અમારે જવાબ જોઈએ તો 25 કલાક અમારી પૂરી થઈ ગઈ.
એફઆરઆઈ કરવા માંગો છો કે નહીં સાહેબ?
હું ડાયરેક્ટ એમ ન કરી શકું ને એફઆઈઆર.
કલેક્ટર સાહેબને પૂછો ને
ક્યારે
મેં જાણી લીધું હેડ ઓફિસમાં,
ક્યારે એફઆરઆઈ લખશો?
એફઆઈઆર ક્યારે થાય સાહેબ?
પણ એ કીધું તો ખરા કે આ પેલો કેસ ચાલશે આનો.
સાહેબ, એ તો સરકારી જવાબ છે.
સરકારી જવાબની વાત
એ કેસ તો
નોટિસ આપવાનો,
નથી.
નિવેદનો તો થયા
કેસ કરાવવાનો
નિવેદનો બંને પાર્ટીને લેવામાં આવેલ છે અને
સાહેબ, લેવાઈ ગયું, બધું પૂરું થઈ ગયું, તપાસ પૂરી થઈ ગઈ.
તો આ 4 દિવસ લાઈને આગળ
એટલે એ કેસ ચાલે, બંનેને સાંભળશે, કેસનો અભ્યાસ કરશે અને એ પ્રમાણે ડિસિઝન લેવાશે.
કેટલી સાંભળીએ સાહેબ? કેટલી સાંભળશે?
હાલો
સાંભળવાની ક્યાં સાહેબ આવે છે? મુદ્દામાલ સામે છે, મુદ્દામાલ પકડાઈ ગયો.
કેસ તો ચલાવવો પડે, એમનું તો ન સીધું એવું ડિસાઈડ કરે ને.
સાહેબ, થાય જ ને, હું કામ ન થાય? દુકાનદાર ખુદ ફરિયાદ કરવા આપે તો ફરિયાદ દુકાનદાર
દુકાનદાર પોતે કહે છે કે મારે ફરિયાદ કરી તો ફરિયાદ કઈ રીતે નથી લેતા?
એ દી કહેતા હતા, અહીંયા જ ગઈ ફરિયાદ કરી. તમારે વિડીયો જોવા છે તો એ વિડીયો બતાવી દઈએ તમને.
સાહેબ, કેસ ચલાવવા માટે એફઆઈઆર જોઈ કે ન જોઈ?
એફઆઈઆર થાય
કેના વગર કેસ ચલાવો?
તો તમારી તપાસ ચાલુ કરો.
કેસ કેના વગર ચલાવો તમે?
નિવેદનો આધારે કેસ ચાલે.
પણ નિવેદનો આ 4 દિવસ નિવેદન લ્યો છો.
નિવેદન તો પુરુષોત્તમ બાપાએ તમને આપી દીધું વિડીયો કોલ સાથે,
4 દિવસ થઈ ગયા સાહેબ.
પણ એ ઉપલી કક્ષાએ
મામલતદાર, આપણે પુરવઠા મામલતદાર સાથે જે જથ્થો પકડાણો છે એ રેકી સાથે બધી વસ્તુ આપેલી છે, તો તમે કેના આધારે કેસ ચલાવવાના છો?
કટ કરી નાખો, ફોન કટ કરી નાખજો.
એફઆરઆઈ તો કરતા નથી, તો કેસ કેવી રીતે ચલાવો છો?
કેસ હેડ ઓફિસમાં ચાલશે.
કોણ કરે છે એનો કેસ?
એફઆઈઆર વગર
એનો કેસ કોણ કરે છે? કેસ કરો ત્યારે જ કેસ ચાલે ને.
પોલીસ ક્યારે
તમે એમ કહો બંને પક્ષના નિવેદન લેવાના છે, તો નિવેદન કેવી રીતે લેશો?
એમ નહીં નહીં નહીં, નિવેદન આ બંને પક્ષના રજૂ થયેલ છે.
તો પક્ષકાર કોણ છે?
પક્ષકાર બને હોય ને, આ
કોણ છે ગુનેગાર? કોણ છે?
બધા ગ્રાહકો, એ બધા એના નિવેદન લીધા છે ને,
ગુનેગાર કોણ છે?
તો બધા ગુનેગાર, બધા પક્ષકારો તમે બોલાવો છો.
ગ્રાહકોના નિવેદન લીધા છે, બરાબર?
હા, તો નિવેદન તમને આપી દીધું.
એટલે બધાના સાંભળશે.
સાહેબ, 300 જણાને સાંભળવાનો નહીં, સિવિલ મેટર છે સાહેબ.
એ તો
હવે તમે ક્રિમિનલ ગુનો ક્યારે દાખલ કરો?
મારે ઉપરથી ઉપલી કક્ષાએથી જે મારા આદેશ થાય એ મુજબ કાર્યવાહી કરવાની થાય.
પૂછો સાહેબ, પૂછો. પણ સાહેબ પૂછો તો મોહન બાપાની પીએ ફરિયાદ હું કામ નથી લેતા?
હે?
4 દિવસ થઈ ગયા છે સાહેબ.
દુકાનદારની પીએ ફરિયાદ હું કામ નથી લેતા?
દુકાનદારની ફરિયાદ તો લેવી જોઈએ ને.
દુકાનદારને ધાક ધમકી આપે છે, આ છે, તો એની ફરિયાદ કેમ નથી?
હવે તો પ્રૂફ આવી ગયું. તો એ એવું કીધું હતું
અને તમારા કર્મચારીઓ રૂબરૂ
કે તમારી આગળ માલ
ફરિયાદ આ બેઝ ઉપર ન લેતા હોય, કારણ કે આ કેસ આલે ને પછી ડિસાઈડ થાય પછી લે.
ધાક ધમકી આપે.
પણ બે દિવસ એવું સાહેબ કીધું હતું કે જ્યાં સુધી અમે રજૂઆત ચેકિંગ કરી પછી એમાં માલ પકડાય પછી આ બાજુ અમારે પછી
સાહેબે ત્યારે રાત્રે એવું કીધું હતું કે માલ પકડાહે 24 કલાકની અંદર એક પણ વ્યક્તિ કહે 5 ગામથી, એટલે અમે એફઆઈઆર લખશું. એ નિવેદન ઉપર અમે ત્યાંથી રાત્રે છૂટા પડ્યા.
પાંચ ગામમાંથી એક વ્યક્તિને માલ નથી આપ્યો. બધાય માલ પકડાઈ ગયો, જથ્થો પકડાઈ ગયો છે તમારો.
તપાસ ઉપર હતો. આજ હવે
છતાં ફરિયાદ લેવા તૈયાર નથી.
દુકાનદારની ફરિયાદ લઈ લો, પીઆઈને પૂછો.
એમ ડાયરેક્ટ હું સીધું પીઆઈ ને ન કહી શકું એમ. આ ઉપલી કક્ષાએ આનો આ કેસ ચાલે અને એ સાંભળે.
તમારી અંડરમાં પીઆઈ છે.
નહીં સાંભળે અને પછી એનો કેસનો અભ્યાસ થાય ને પછી એના આધારે એ ડિસિઝન લેવાય.
દુકાનદારને ધાક ધમકી આપવી,
ડાયરેક્ટ હું પીઆઈ ને સીધું એમ ન કહી શકું કે આની ફરિયાદ તમે દાખલ કરો કે એમ.
દુકાનદારને સાહેબ ધમકી આપવી, છેતરપિંડી કરવી લોકો સાથે, તો દુકાનદાર ખુદ કહે છે મારી ફરિયાદ લ્યો, મારા કર્મચારી આવું કામ કર્યું છે.
વકીલ સાહેબ, મુદ્દાને ભટકાવવાની કોશિશ થઈ રહી છે. આની સિવાય આપણી પાસે ધરણા સિવાય કોઈ રસ્તો નથી. જ્યાં સુધી એફઆરઆઈ નહીં થાય સાહેબ અને એની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે હલવાના નથી.
એ ખાલી અમને ટાઈમ આપો.
જવાબ નહીં, ટાઈમ આપો તો ભલે, ન આપો તો ભલે.
હા, એમ છે.
આઈ દો,
હવે અમારે ટાઈમ નથી જોતો.
હવે છે કે નહીં?
હવે અમારે
હું એમ સીધો તમને કઈ રીતે કહી શકું?
ભાઈ, પૂછો કલેક્ટર સાહેબને. લોકો આવ્યા છે, પૂછે છે, FIR થાય એમ છે.
મેં મેં
લોકો આવ્યા છે, પૂછે છે.
મેં જાણી લીધું કે મારી પાસે આવ્યા હતા, આ રીતે રજૂઆત હતી, શું કરવાનું,
આ ખોટું છે સાહેબ કઈ?
બરાબર. એટલે એ લોકોને એ જ કહેવાનું થયું કે પેલા
એ દિવસે સાહેબ એફઆરઆઈ દાખલ થશે એ પૂછો ને, ટાઈમ આપો ને.
હે?
ક્યારે એફઆરઆઈ દાખલ થાય, ટાઈમ આપો ને.
હું કઈ રીતે આપી શકું ટાઈમ?
પૂછો કલેક્ટર સાહેબ.
તમારે હોય ને.
એ લોકો એનો કહી શકે ને, બધાને જે સાંભળે એનો કાર્યવાહી થાય પછી.
એ તો સાહેબ એક દિવસમાં સંભળાય છે ને, સાંભળો.
રાતે તો 12-12 વાગે કોર્ટ ખુલી જતી હોય તો હવે આ વસ્તુ કેમ ન થાય?
તે દિવસે એવું કહેવામાં આવ્યું કે અમે ટીમ કમ્પ્લીટ તૈયાર કરી નાખી છે.
રાતે
ટીમ હરેક વ્યક્તિઓના નિવેદન લઈ અને એની ઉપર અમે કાર્યવાહી 24 કલાકની અંદર કરશું. 24 કલાકની અંદર આ ત્રીજો ચોથો દિવસ થઈ ગયો.
કરી દીધા ને લાયસન્સ સસ્પેન્ડ, એ કાર્યવાહી.
આ તો મુદ્દો આખો ભટકાવી નાખ્યો. આવો જનતાને આવો પાગલ જ સમજે છે કે આ જેમ અમે કે એ રીતના જ હાલવાના છે આ લોકો.
એનું હકેલવાની વાત છે, બીજું કાંઈ છે.
એનું જ હકેલે છે. લાયસન્સ કેન્સલ કરી નાખે એનો મતલબ એવો થોડો છે ગુનેગારની ઉપર એફઆરઆઈ નથી થઈ.
સાહેબ, જે તે દુકાન ધારકનું લાયસન્સ કેન્સલ થયું એટલે ગુનેગાર છે એ તો સાબિત થયા કે નથી થયા?
બરાબર છે, પણ ઉપલી કચેરીનો આદેશ આવે પછી જે કઈ કાર્યવાહી કરવાની થાય ને એ થાય.
પેલો આટલો જ પ્રશ્ન છે કે તમે જે તે ઓથોરાઇઝ થી લાયસન્સ કોઈનું કેન્સલ કર્યું છે તો ગુનેગાર છે કે નથી?
ગુનેગાર છે કે નથી?
તમે કયો એ
કયા આધારે તમે લાયસન્સ કેન્સલ કર્યું એનું? ગુનેગાર નથી તો કેન્સલ કેમ કર્યું? કેન્સલ કર્યું તો ગુનેગાર છે, ગુનેગાર છે તો પગલા કેમ નથી લેતા? એની એફઆઈઆર કેમ નથી થતી?
મેં તમને જે વાત કરી એ પ્રમાણે બધી કાર્યવાહી ફોલોઅપ થાય પછી જ થશે બધું.
તમે પૂછીને સાહેબ ટાઈમ આપો ક્યારે
એ જવાબ તમે કયો એ જવાબ અમારે નથી જોતો.
મેં તમને જવાબ ઉપલી કચેરીમાં પૂછી લીધું મેં.
કાંઈ નહીં, બેહી જાઓ બધા, બેહી જાઓ.
અહીંયા બહાર બેસી હાલો. તમે જવાબ આપો, અમે બહાર બેઠા.
મેં પૂછી લીધો, જવાબ આપવાનો છે.
નહીં, એફઆરઆઈ ક્યારે થાય અમને ટાઈમ આપો.
હવે તો એફઆરઆઈ થશે ત્યાર પછી જ અમે અહીંથી જવાના છીએ.
ગોપાલભાઈની હમણાં
તમારે જે સાહેબને પૂછવું હોય.
ગોપાલભાઈ આવે છે.
ધારાસભ્ય આવે છે.
હા, તો એ છેટે ભલે હતા, તેણે કીધું કે તમે જાઓ, હું જવાબ દેશે, જાણી લ્યો, પછી અમે આવી.
ધ્યાન ભટકાવવાનું હોય તો એ રીતના કરો.
હા.
એ રીતના પ્રોસેસ કરીએ.
બાકી એસપી ને બોલાવવો હોય તો એને બોલાવીને પૂછી લ્યો.
હાલો અહીંયા બેહો, હાલો બધા. હાલો ફોન કરી દો બધા. ગામડે ગામડે ફોન કરી દો બધા. એમ કે અહીંયા આવી જાઓ.
જે દી હતા એનાથી વધારે
ધરણા પર બેસવાના છીએ.
હા,
જ્યાં સુધી એફઆરઆઈ નો થાય, ગુનેગારોને અંદર નો કરે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. જય જય ગરવી ગુજરાત.